સમાચારો પર હવે વાત ખાણીપીણીમાં બેદરકારીના ખેલ પર. રાજ્યમાં ખાદ્ય પદાર્થોમાં બેદરકારીએ તમામ હદ વટાવી છે. એક બાદ એક ખાદ્ય પદાર્થોમાં જીવજંતુ મળવાનો સિલસિલો યથાવત. વલસાડમાં સિઝલરમાંથી વંદો નીકળ્યો. શહેરના જાણીતા અબ્રામા કેફેની ઘટના સામે આવી છે. સમગ્ર મામલાની ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા જાણ કરવામાં આવી છે. જાણીતા કેફેમાં ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી ગઈ છે. મોટા સમાચાર, વલસાડમાં સિઝલરમાંથી વંદો નીકળ્યો. આપ કલ્પના કરો કેટલી બેદરકારી, ક્યાંક ગરોળી નીકળે છે, ક્યાંક વંદા નીકળે છે, ક્યાંક કીડી મંકોડા નીકળે છે, ક્યાંક કપાયેલી આંગળી પણ નીકળે છે. ત્યારે હવે એક બાદ એક એવા કિસ્સાઓ બની રહ્યા છે જેના કારણે લોકો એવું વિચારી રહ્યા છે કે મારે જવું તો ક્યાં જવું, મારે ખાવું તો શું ખાવું, અમારે શું બહાર જઈને ખાવું નહીં? એક બાદ એક ખાદ્ય પદાર્થોમાં જીવજંતુ મળવાનો સિલસિલો યથાવત છે. સંવાદદાતા રીતેશ પટેલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રીતેશ, કોફી કલ્ચરના એ સિઝલરમાંથી વંદો નીકળ્યો, શું વિગતો?
ચોક્કસથી રાજ્યમાં એક બાદ એક જે રીતે જે જીવજંતુ હોય કે જે ખાદ્ય પદાર્થમાં બહાર નીકળતા હોય એવી ઘટના સામે આવતી હોય છે. તાજેતરમાં જે રીતે દેડકો અને ત્યારબાદ ગરોળી નીકળવાની જે ઘટના સામે આવી હતી, આ વચ્ચે જ હાલ વલસાડ જિલ્લાના એક જાણીતા કેફેમાં આ પ્રકારની જે ઘટના આવી સામે આવી છે, જેમાં એક જે પરિવાર છે તે આ જાણીતા કેફેમાં ત્યાં ડિનર માટે ગયો હતો અને આ દરમિયાન જ ત્યાં અચાનક જ જે ફૂડ સર્વ કરવામાં આવ્યું તે ફૂડ તેમને પીરસવામાં આવ્યું અને ત્યારબાદ આ ફૂડ આરોગતા દરમિયાન તેમને કંઈક શંકાસ્પદ વસ્તુ આ એમાં જોવા મળી હતી ને તેમને તેની ચકાસણી કરવામાં આવતા જીવતો વંદો હોવાનો જે સામે આવ્યો છે. ત્યારબાદ જે આ ગ્રાહક છે એમના દ્વારા સમગ્ર વિડીયો બનાવીને આને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. સાથે જ આ સમગ્ર ઘટના અંગે ફૂડ એન્ડ ડ્રગ વિભાગને પણ જાણ કરવામાં આવતા તાત્કાલિક ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા પણ પગલાં લેવામાં આવ્યા હતા અને સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. હાલ તો સમગ્ર મામલે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી છે. જે પ્રકારે ખાદ્ય પદાર્થમાં જે જે મરેલો વંદો નીકળ્યો છે તેના જ કારણે લોકોમાં ક્યાંક ને ક્યાંક ચકચાર મચી જવા પામે છે. સાથે જ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા હાલ સમગ્ર મામલે તપાસ કરીને આ જે કેફે છે તેને આગામી દિવસોમાં આગામી દિવસો સુધી બંધ કરવાના પણ આદેશ આપવામાં આવે છે.
આભાર રીતેશ સમગ્ર વિગતો બદલ.